જય માતાજી મિત્રો, ફરી એક વખત આપનું સ્વાગત છે BHARATKHAND DARSHAN ચેનલમાં. આજે મિત્રો આપણે એક નવા સ્થળની મુલાકાત સાથે ધાંગધ્રા તાલુકાના ચુલી ગામના જૂના ગોઢ વિસ્તારમાં આવી ગયા છીએ. આગળના વિડીયોમાં આપણે ચુલી ગામના જાપે બેઠેલા વડીલો પાસેથી શેણી વિજાણંદનો અમર ઇતિહાસ સાંભળ્યો, જેમાં આપણે વડીલો પાસેથી સાંભળ્યું કે વિજાણંદ કાન ભાચાર્યના દીકરા હતા. અત્યારે આપણે જે જગ્યાએ ઊભા છીએ એ જગ્યાએ પહેલાં સોનકડું ઉર્ફે સોનગઢ નામનું નાનું એવું ગામ વસતું હતું. અત્યારે તો મિત્રો તમે જોઈ શકો છો કે જે ગોઢ વિસ્તાર છે એમાં બાવળનું સામ્રાજ્ય છે એ જામી ગયું છે. એનું કારણ ખાસ કરીને અત્યારે વર્ષા ઋતુ ચાલતી હોવાના કારણે બાવળો જે છે એ પૂરજોશમાં ઉપડી રહ્યા છે. અને મિત્રો આ જગ્યાએ અર્થાત સોનકડા ગામમાં વિજાણંદનો જન્મ થયેલો. અત્યારે જે જગ્યાએ આપણે ઊભા છીએ એ જગ્યાએ પહેલાં ગામનો મુખ્ય પ્રવેશદ્વાર હોવો જોઈએ, આપણે આવું અનુમાન લગાડી રહ્યા છીએ, કારણ કે આથમણી દિશામાં કંકાવટી, બૈસાબગઢ, માળિયાદ અને રણકાંઠાને જોડતા હજાર ગામનો જોડતો જૂનવાણી ગાડા માર્ગ આગળ આવેલો છે. અને મિત્રો ઉગમણી દિશાએ સોલડી, ધાંગધ્રા અને વાવડી અને રણકાંઠાના માલવણ ગામને જોડતો ગાડા માર્ગ આવેલો છે, જેના ઉપરથી આપણે અનુમાન આંકી શકીએ કે આ જે છે ગામ પહેલાં જે છે એ બંને સાઈડની અંદર જોડતો રસ્તો આપણને છે એ હાલની તારીખે પણ મિત્રો જોવા મળે છે. પણ અત્યારે આપણી પાસે એ ગાડા માર્ગ સુધી પહોંચવાનો સમય નથી, કારણ કે મારે તમને જે છે આ જૂનો ગોઢ એટલે કે ચુલી ગામનો જે આ સોનકડાનો ગોઢ છે એ મારે તમને દેખાડવો છે. ખાસ કરીને અહીંયા તમે જુઓ ઘણા ખરા પથ્થરો તમને નીચે જે છે એ જોવા મળે છે. એનું કારણ એ છે કે આ ગામનો પ્રવેશદ્વાર હતો અને પ્રવેશદ્વારની અંદરના ભાગે ઘણા ખરા ગામની બજારો અને ઘણા ખરા મંદિરો આજે પણ થોડા ઘણા એમ કહેવાય કે એના જે અવશેષો છે, ખાસ કરીને પથ્થરરૂપી અવશેષો છે, એને મિત્રો આજે પણ આપણે જોઈ શકીએ છીએ. આ તમે જુઓ બાજુની અંદર અત્યારે હાલની અંદર વાડી વિસ્તાર આવેલો છે અને મારી સાથે મારા પરમ મિત્ર એવા આઝાદભાઈ ગોહિલ પણ સાથે છે, જેઓ પણ એમ કહેવાય કે મારી સાથે આ ગામને ગોઢ વિસ્તારને જેને સોનકડા તરીકે આપણે ઓળખીએ છીએ, સોનગઢ તરીકે પણ આને ઓળખવામાં આવે છે, એ વિસ્તારને અમે બંને મિત્રો જે છે એ ફિલ્માવવા માટે અને ખાસ કરીને જોવા માટે અહીંયા આવેલા છીએ. તો આ તમે જુઓ, અત્યારે અમે તમને આખું જે ગામ છે એને બતાડવા માટે હું અને મારા પરમ મિત્ર આઝાદભાઈ બંને જઈ રહ્યા છીએ. આ તમે જુઓ બાવળની બાજુમાં એક ધાર આવેલી છે. ખરેખર એ ધાર નથી પણ પાણાનો આખો એમ કહેવાય કે મોટો ઢગ એટલે કે ઢગલો છે. અમે ગામઠી ભાષામાં એને ઢગ કહીએ છીએ. અને જે ઢગ છે એ તમે જોઈ શકો છો કે ઢગની અંદર નકરા નાના નાના પાણાના રોડા જે છે એ બધા જૂનવાણી મકાનના અવશેષ છે, કારણ કે અમારી બાજુ મોટાભાગે ગારા અને પાણાના મકાન એ વખતના સમયની અંદર બનતા અને આજે પણ એમ કહેવાય કે પથ્થરના જ મકાન બની રહ્યા છે. તો બન્યા રહો, આગળ આપણે વિડીયોની અંદર તમને ગામની અંદર પણ લઈ જઈએ.
તો મિત્રો એમ કહેવાય કે અમે જે છે આ ગોઢને ફીંતા ફીંતા હું ને મારા મિત્ર આઝાદભાઈ બંને આવી ગયા છીએ. આઝાદભાઈ એવું જણાવી રહ્યા છે કે શૈલેષભાઈ, આ તમે જુઓ, આ તમે જુઓ, અહીંથી અમે એક જ લાઈનની અંદર ને આઝાદભાઈ દેખાડો છો આપણા દર્શક મિત્રોને
આ સીધી લાઈનમાં છે, જાણે પાયો હોય, પાયાના અવશેષ.
અવશેષ
આ તો કદાચ હાલો પછી પણ
એ પાછળથી બનાવવામાં આવ્યું હોય કદાચ, પણ આ તમે જુઓ મિત્રો, આઝાદભાઈ જે આપણને દેખાડી રહ્યા છે, હા, એની પહોળાઈ ઓછામાં ઓછી આઝાદભાઈ 2 થી 2.25 ફૂટ છે.
અહીંથી જુઓ 2-2.25 ફૂટ જેટલી આખે આખા પાયા હોય જૂના મકાનના.
તો આ બધા જૂના મકાનના જે છે, અહીં જે કંઈ જૂના મકાન હશે પહેલાં એના તમે જુઓ નીચેનો એમ કહેવાય કે પાયો છે અને ઉપરના મકાનો જે છે બધા પડી ગયા છે અને આ જે પથ્થરો બધા રહ્યા કે નહીં, આ બધા પથ્થરો એના જ છે. આઝાદભાઈ, આ જો આઝાદભાઈ આપણને દેખાડે સીધે સીધો આમ આઝાદભાઈ આમ હાલે જાવ, જો આ આખે આખો એમ કહેવાય કે જો બંને બાજુમાં પથ્થર, આ બાજુ, આ બાજુ, આ બાજુ, આ બાજુ, આ તમે જુઓ આ જે પથ્થર છે ને, આ પથ્થર અને આ પથ્થર, આ બંને હામ હામે થઈને તમે જો સીધી આમ છેક ત્યાં ગઈ. અને ઓછામાં ઓછી ઝાઝીની ને તો દિવાલ રહીને એ અહીંથી માંડીને તો લગભગ મારું માનવું 40-50 ફૂટની દિવાલ છે, જે કોઈ પાયાના અવશેષ જ બાકી રહ્યા આમાં, બાકી તો દિવાલ તો પડી ગઈ છે અડધી પડધી આપણે જોઈ. હવે અહીંયાથી પાછું આઝાદભાઈ અહીંથી આમ વળે તો અહીંથી તમે જુઓ મિત્રો, અહીંથી આમ વળે એટલે જે તે સમયે આ જે છે ને એ મકાન અહીંયા હશે અંદર. અને આઝાદભાઈ આ અવશેષ તમે જોયા, આ તો જે તે સમયની યાર ઓલી છે, આપણે શું કહેવાય, આ તાવડીનું હોય કે ગમે હોય, બરોબર. આ તમે જુઓ ઠીકરખાના અવશેષ અને આ તમે નિહાળો, આ એ સમયમાં એમ કહેવાય કે આ મકાનને જે હશે અંદર વચ્ચે ઘર હશે ને, આ હજી એમ કહેવાય કે થોડો ઘણો વંડો જે રહ્યો ને એ હજી આજની તારીખે પણ એનું અસ્તિત્વ જે છે એ સાચવીને ઊભો છે. અને બાકી તો અંદર જે મકાન હશે એ આ અંદરની સાઈડમાં હશે. આ જો આ મકાનનો પાયો અહીંથી આમ સીધો છે અને અહીંથી પાછો એક રૂમ જે રહ્યો એનો પાયો આમ ગયો છે. ખરેખર અમુક વસ્તુ કેવી છે મિત્રો કે જે વિડીયો છે ને વિડીયોમાં તમને સમજણમાં ન પડે, તમને એવું લાગે કે નકરા પાણા જ દેખાડે, પણ આ તમે રૂબરૂ જુઓ ને ત્યારે તમને આમ લાઈન દેખાય. તો ખરેખર મિત્રો અમે એક કલાકથી એમ કહેવાય કે આ બધા પાણા જે છે એ ફીંદી રહ્યા છીએ અને ઘણા ખરા એમ કહેવાય કે અવશેષો અમને જે છે જોવા મળ્યા છે. આ પણ જોઈએ ને તો જો અહીંથી એમ કહેવાય કે આ એક આમ કહેવાય કે કાટખૂણો છે. આ બધું કેવું હોય કે ક્યારેક ઘણી વખત એમ થાય કે વિડીયો રેકોર્ડિંગની અંદર તમને ચોખ્ખું ન દેખાતું હોય, કદાચ હું થોડોક છેટો જોઉં, તમે જુઓ આમ કાટખૂણે એલ આકારનો જે છે આખે આખો એમ કહેવાય કે નીચે મકાનનો જે પાયો હોય ને એનું એ ચિહ્ન છે. અને આવા તો એમ કહેવાય કે અહીંયા અનેક ચિહ્નો અમને જોવા મળ્યા. અને આ તમે જુઓ, આ પણ એમ કહેવાય કે અહીંથી તમે જુઓ આમ થોડોક વાંકો ચૂકો વાંકો ચૂકો આમ છેક ત્યાં સુધી, અહીંથી લગભગ મારું માનવું છે ને તો 20 ફૂટ જેવો એમ કહેવાય કે લાંબો જે છે પાયાના અવશેષ આપણને જોવા મળે છે.
અને નકરા એમ કહેવાય કે પાણા જે છે એ વિખરાયેલા છે, કારણ કે પહેલાંના સમયે બહુ મોટા જે એમ કહેવાય કે મોટા જે પથ્થરો રહ્યા ને એને મકાન ચણવામાં ઉપયોગમાં નહોતા લેવામાં આવતા. મોટા ભાગે આવા એમ કહેવાય કે રોડા હોય ને નાના નાના, એનાથી જ મકાન બનાવતા. અને મિત્રો ગરમી પણ એટલી એમ કહેવાય કે અસહ્ય છે નહીં આઝાદભાઈ? ગરમી કેટલી હશે? અમારે એમ કે આઝાદભાઈનું તો મૂળ આખું એમ કહેવાય કામ નથી કરતું, એમ કે જટ ઘરે હાલો. આ આઝાદભાઈ જો, આ પણ તમે જો, આ ત્યાંથી માંડીને તો જો આ મિત્રો આમ કાયદેસર એમ કહેવાય કે આ જો તમે જો અસ્તિત્વ જે છે પથ્થરનું, એ મકાનનું એમ કહેવાય કે અહીંયા પાયો હોવાનું અસ્તિત્વનો પુરાવો આપણને આમ ચોખ્ખો જોવા મળે. જો આપણે આની નીચે ગોતીએ ને થોડું ઘણું ખોદીએ ને તો ઘણા ખરા એમ કહેવાય કે મકાનના અવશેષ તો મળે, એ સિવાય ઠીકરકા છે, પછી વખતમાં તાવડી, કથરોટા, બધા માટીના વાસણો હતા, એ પણ હજી હાલની અંદર જો મહેનત કરીને તો આઝાદભાઈ જોવા મળે. આ બધા જે છે ને આજે ધારુની અંદર જો બધા પાણા રહ્યા કે ને, બધા જે રહ્યા ને આ બધા ઘૂમલા રહ્યા, મોટા મોટા પાણાની ધારું છે મોટી. મોટા ભાગે બધા એમ કહેવાય કે આ બધું શું વસ્તીનું અસ્તિત્વ નથી અને નગરનું અસ્તિત્વ નથી, એના હિસાબે એમ કહેવાય કે બધું ભાંગી ગયું ને એમ એમ બોલું આમ થઈ ગયું, હાવ રણ મેદાન જેવું. અને ફરતા નોકરા એમ કહેવાય કે બાવરા બાવરા ને બાવરા, બરોબર? એમ કહેવાય કે હાવ વગડો થઈ ગયો છે, ભાંગીને ભૂકો હાવ. બાકી જાણે આ અહીંયા નગર હશે આઝાદભાઈ, જાણે એનો કેવો જમાનો છે. એ રામજી મંદિર ને આમ ગામની બધી કેવી ઓલી છે જાઓ જલાલી એ વખતની અંદર. આમાં ઘણી વખત તો એવું મૂંઝાવો જેવું થઈ જાય કે ક્યાંથી આ તમે જુઓ કેવું છે એકદમ આમ જો અમુક અમુક તો જોવા મળે છે આજની તારીખે પણ, એવું નથી કે નથી. હવે મિત્રો અમે કારના તમને વિડીયોમાં બધું દેખાડી, અમારો ખાસ તો ઉદ્દેશ્ય એ જ હતો કે આ જે નગર છે એને ખરેખર અમે 5 વર્ષથી એમ કહેવાય કે છેલ્લા હા ભરતા હતા કે ભાઈ અહીંયા જે છે વિજાણંદનું, વિજાણંદ જ્યારે શેણી અને વિજાણંદ થઈ ગયા, એમાં જે વિજાણંદ હતો ને એની આ જન્મભૂમિ હતી. એનો જન્મ જે છે વિજાણંદનો એ આ ભૂમિ ઉપર થયેલો, એવું આપણને એમ કહેવાય કે લોકમુખી ઇતિહાસમાં આપણને જાણવા મળે છે. તો હવે બહુ ઝાઝો વિડીયોને લાંબો ન ખેંચતા એમ કહેવાય કે આપણે વિડીયોને અહીં એન્ડ કરીએ છીએ. અને તમે જો આ મકાનના તમે જો ઢગલા બધા તમે પથ્થરના બધા નકરા રૂડા છે. અહીં પણ જો મકાનનું એમ કહેવાય કે સીધી લાઈનની અંદર પથ્થરો નીચે, કારણ કે પાયાના પથ્થરો જે છે ને એ કોઈ કાઢી નથી, એમાં કાઢ્યા નથી. બાકી ઉપરના બધા પથ્થરો હોય કે નહીં તો માટીના ચણતર હતા. પહેલાં શું હોય, પાણા અને માટી, કારણ કે અમારી બાજુ પાણા પુષ્કળ, એટલે પાણાનો ઉપયોગ કરતા, જેથી કરીને મકાન છે એને માટીની જરૂર ઓછી પડે. અત્યારે તમે જુઓ આ બધું કેવો ઢુમલો હે આઝાદભાઈ, કેવડો મોટો ઢગલો છે.
આપણે દિશા ભૂલાઈ ગઈ, આમ જવાનું છે.
હવે નીકળી જઈએ છીએ, દિશા ભૂલી ગયા છીએ અમે, થોડોક માર્ગ તો ભૂલી ગયા છીએ, ભટકી ગયા છીએ વાતો વાતોમાં, વિડીયોમાં ને વિડીયોમાં. હું અને આઝાદભાઈ બંને માર્ગ અવરા ચડી ગયા છે વિડીયોના ચક્કરમાં ને ચક્કરમાં. પણ હવે એમ કહેવાય કે જે હોય એ પણ નીકળવું તો પડશે ને. આજે ભાઈ અહીંથી નીકળી જઈએ હવે, એટલે આ અહીં કોરથી નીકળી ગયા, અહીંયા તો નથી નીકળાય એવું ભાઈ, અહીંથી નીકળી જાવ, આપણે ખોટા ભરાણા છે આઝાદભાઈ.
તો મિત્રો, હવે અમે તો એમ કહેવાય કે હવે ઘર બાજુ નીકળવાનો પ્રયાણ કરી રહ્યા છીએ. અને આજે ભાઈ આમ ફરીને આવ્યા, હું તો હલવાનો હવે આમાં ક્યાંથી નીકળવું એ વિચાર કરું. આપને વિડીયો અમારો કેવો લાગ્યો? પ્રયાસ હતો એક, અમને એમ કહેવાય કે અમારા જે ગામ છે જૂનું જોવું હતું, એટલે અમે પોતે જોવા માટે આવ્યા હતા અને તમને દેખાડ્યું પણ. અને સાથે સાથે આપણે ઓલા ભાભલિયા જે બધા હતા, બધા વડીલો, એમની પાસેથી ઇતિહાસ પણ સાંભળ્યો. તમે સાંભળ્યું કે ભાઈ વિજાણંદ જે છે એ ચુલી, અર્થાત કે આજે પેલું ચુલી ગામ જે છે, ચુલી ગામ અહીં જ હતું, એવું બધું વડવાઓનું જે છે, વડીલો છે, એમનું કહેવાનું થાય છે. એટલે જે કંઈ હોય એ બરાબર ઇતિહાસની વાત છે, કારણ કે ઘણા વર્ષ વીતી ગયા છે. તો આપણે આ વિડીયોને અહીંયા કરીએ છીએ એન્ડ, મળીએ છીએ આવતા વિડીયોની સાથે. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.